હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં ઇંગ્લિશ લેંગ્વેજનો એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક જેવા જોવા જઈ રહ્યા છે. મિત્રો, આ ટોપિક નાનો લાગે આર્ટિકલ, પણ એ સૌથી અગત્યના ત્રણ ટોપિકમાં આનો સમાવેશ થાય છે અને એક્ઝામની અંદર એ ખોટો ભાગ સુધારો, પાર્ટ કરેક્શન અથવા તો એડિટિંગની અંદર પૂછાય છે એક માર્કની અંદર. હવે મિત્રો, આર્ટિકલનો બીજો એક મિનિંગ થાય છે વસ્તુ થાય છે અને એના સિવાયનો પણ એક મિનિંગ થાય છે, એ છે આર્ટિકલ એટલે લેખ થાય. ન્યૂઝપેપર અથવા મેગેઝિનમાં જે લેખ લખાતા હોય એને આર્ટિકલ એટલે લેખ પણ કહેવાય. ઓકે ફ્રેન્ડ, તો હવે જુઓ, what is an article એટલે આર્ટિકલ શું છે? There are two types of articles in English. ઇંગ્લિશમાં બે પ્રકારના આર્ટિકલ છે. એક છે ડેફિનેટ આર્ટિકલ the, એટલે ચોક્કસ આર્ટિકલ the છે, અને બીજું છે indefinite articles a or an, એટલે અચોક્કસ આર્ટિકલ છે એ અથવા એન છે. હવે એ અથવા એન છે is used before a singular countable noun only. એ અથવા એનનો અર્થ એક થાય અને એક વચનના ગણી શકાય એવા નામ આગળ વપરાય, ફક્ત એક વચન અને ગણી શકાય એવા. અ પેન છે, અ બુક છે વગેરે. A or an is used for unknown or unspecific thing or person. એ અથવા એનનો ઉપયોગ છે ને એ અજાણી અથવા અચોક્કસ વસ્તુ કે માણસ માટે વપરાય છે. અજાણી માટે એ અથવા એન વપરાય, એનું ગુજરાતી એક થાય. અને વનની જગ્યાએ એ અથવા એન વપરાય છે. વન લખીએ તો એ ન લખવાનો આવે, બરાબર? What is an article? Article એટલે શું? The article આવશે હવે કે the does not have any meaning. ધને કોઈ ચોક્કસ મિનિંગ નથી. The is used before singular as well as plural nouns. The એક વચનમાં જ વપરાય, એક વચનમાં એ વપરાય અને બહુવચનમાં વપરાય. The is used for known or specific thing or person. The છે જાણીતી અને ચોક્કસ વસ્તુ કે માણસ માટે વપરાય છે. એક્ઝામ્પલ જો, I have a car એટલે મારી પાસે એક કાર છે. That is an eraser એટલે પેલું એક રબર છે. That is the car which was gifted by my wife. પેલી એ જ કાર છે કે જે મારા વાઈફ દ્વારા ગિફ્ટમાં આપવામાં આવી હતી. મિત્રો, પહેલા વાક્યની અંદર કાર વિશે કોઈ ચોક્કસ માહિતી નથી એટલે અ કાર આવે, એક કાર. અને ત્રીજા વાક્યમાં ચોક્કસ માહિતી છે કે પેલી એ જ કાર છે જે મારા વાઈફે ગિફ્ટમાં આપી, એટલે ચોક્કસ આર્ટિકલ the છે, બરાબર? એકના એક નામ આગળ સિચ્યુએશન બદલે એટલે આર્ટિકલ બદલી જાય છે, યાદ રાખજો મિત્રો. Rules for article a or એનમાં જો, article an is used before a singular noun. Article એનનો ઉપયોગ એક એક વચનના નામ આગળ થાય. It is used before vowel sounds, એટલે સ્વર ઉચ્ચાર થતો હોય ને એમાં થાય છે. સ્વર એટલે ગુજરાતીમાં ખાસ યાદ રાખજો મિત્રો, સ્વર એટલે કયા થાય ગુજરાતીમાં? અ આઈની જે લીટી છે, અ આઈની લીટી એટલે અ આ ઈ ઈ એ ઐ ઓ ઔ અમ હા. ઇંગ્લિશમાં નથી જોવાનું, યાદ રાખજો ખાસ. એન એપલ છે, એન અવર હેન્ડ છે, એન એમબીએ છે, એમ એમબીએ, એન એક્સાઇટિંગ મેચ. અહીંયા એચ છે ને સાયલેન્ટ છે, અવર હેન્ડ બોલાય છે. અ બોલાય ને એટલે ગુજરાતી પ્રમાણે એન આર્ટિકલ આવશે. અને એમાં હ નહીં બોલવાનું, હ બોલશો તો એ ખોટો આર્ટિકલ લખાય છે. અવર બોલવાનું, બરાબર? અવર હેન્ડ. ઓકે, ચાલો, તો એ રીતે એ આર્ટિકલનો નિયમ જો કે Article a is used before a singular noun, એક વચનમાં ગણી શકાય એવા નામ માટે જો એ વપરાય. It is used before a consonant sound, એટલે વ્યંજન ઉચ્ચાર આગળ વપરાય. વ્યંજન કોને કહેવાય? તો આખો કક્કો છે ને, ક ખ ગ ઘ, એ આખો કક્કો છે વ્યંજન કહેવાય. ગુજરાતી ઉચ્ચાર જોવાનો છે, ઇંગ્લિશ નહીં. A pen, a one way road, a B A, a uniform, a knife and fork, hundred rupees. જો આ વન વે છે ને, આ તમે એ એ એવા જો જોવા જાઓ તો ખોટું પડે. વન વે રોડ, વ વહાણનો વ છે. યુનિફોર્મમાં જો આ ય છે ને, એ યતિનો ય છે અને કક્કાનો અક્ષર આવે, એટલે કક્કાનો અક્ષર આવે એટલે એ આર્ટિકલ યાદ રાખવાનું અને એ ઈ આઈ ઓ યુ યાદ રાખવાનું નથી. હવે ખાસ યાદ રાખજો. ચાલો, ત્યાર પછી આવશે રૂલ્સ ફોર આર્ટિકલમાં Do you have an eraser? એટલે તારી પાસે ઇરેઝર છે? Yes, I have an eraser, એટલે હા, મારી પાસે ઇરેઝર છે. Do you have a brother? એટલે તારે એક ભાઈ છે? No, I don't have a brother, એટલે મારે એક ભાઈ નથી. હવે નોટમાં ખાસ યાદ રાખજો કે રૂલ્સ ફોર આર્ટિકલ્સની અંદર કે ક્યાં આર્ટિકલ વપરાતો નથી, એમાં નોટ આપેલી છે Articles are not used before abstract, material or proper noun. Abstract એટલે ભાવવાચક નામ, દાખલા તરીકે સેડનેસ એટલે ઉદાસીનતા, લવ એટલે પ્રેમ, બ્રેવરી એટલે બહાદુરી, સિમ્પથી એટલે સહાનુભૂતિ, એ ગણી ન શકાય એટલે ભાવવાચક નામમાં આર્ટિકલ ના આવે. મટીરિયલ એટલે દ્રવ્યવાચક નામ છે, એમાં પેટ્રોલ, કેરોસીન, ડીઝલ જેવા ઢોળાઈ શકે એવા કોઈ પણ પ્રવાહી અને વીટ એટલે ઘઉં, રાઈસ એટલે ચોખા, હેર એટલે વાળ, આવો જથ્થો કોઈ પણ હોય તો એને મટીરિયલમાં લેવાનું છે. અને પ્રોપર નાઉન, પ્રોપર નાઉન એટલે કેપિટલ જ્યાં વપરાય, દરેક જગ્યાએ કેપિટલ આવે એવા નામ, દાખલા તરીકે પુરુષ, સ્ત્રી, ગામ, શહેર, દેશ, રાજ્ય, ખંડ, સન્ડે, મંડે, જાન્યુઆરી, ફેબ્રુઆરી. તો આટલા નામ આગળ આર્ટિકલ લેવાના નથી અને એક ધાતુ આગળ આર્ટિકલ નહીં લેવાનો, સિલ્વર, ગોલ્ડ એ બધા મટીરિયલ કહેવાય. એટલે ફોર એક્ઝામ્પલ જો રમેશ છે, સિલ્વર છે, રાઈસ છે, ઇન્ડિયા છે, આવા કોઈ પણ નામ આગળ આર્ટિકલ લેવાનો નથી. આર્ટિકલ ખાલી કોમન નાઉન અને કલેક્ટિવ નાઉન આગળ જ વપરાય છે. કોમન કોમન એટલે પેન છે, બેટ છે વગેરે, અને કલેક્ટિવ એટલે ફેમિલી, એમાં ઘણા બધા મેમ્બર્સ હોય, આર્મી, ઘણા બધા સોલ્જર્સ હોય, ક્રાઉડ એટલે ટોળું, ઘણા બધા પીપલ હોય. તો કલેક્ટિવ અને કોમન નામ માટે જ ખાલી આર્ટિકલ વપરાય. આર્ટિકલ ધના ઘણા બધા નિયમો છે. જો મિત્રો, Article the is used before singular or plural definite nouns, એટલે એક વચન બહુવચન બંનેમાં ચોક્કસ નામ આગળ વપરાય છે. It has so many uses like, તેમાં ઘણા બધા ઉપયોગો છે, જેવા કે the is used before specific or definite noun, ચોક્કસ નામ આગળ વપરાય. This is the pen that was given by the principal, આ એ જ પેન છે કે જે પ્રિન્સિપલ દ્વારા આપવામાં આવેલી હતી. I met the European who knew five languages, હું એક યુરોપિયનને મળ્યો કે જે પાંચ ભાષાઓ જાણતો હતો. મિત્રો, પાંચ ભાષાઓ જાણનાર ચોક્કસ યુરોપિયનની વાત છે. ખાલી એમ કહ્યું ને કે હું એક યુરોપિયનને મળ્યો હતો તો I met a European આવે, બરાબર? એ રીતે આગળ ધના નિયમો જો મિત્રો, We use the to make general thing specific, એટલે સામાન્ય બાબતને ચોક્કસ વાતમાં ફેરવવી હોય તો ધનો ઉપયોગ થાય છે. The books on the table are costly, એટલે ટેબલ ઉપરના પુસ્તકો જ મોંઘા છે એમ, બધાની વાત નથી, જનરલ વાત નથી. પછી ઓકે, તો આગળ જો કે I like the fruits of this farm, મને આ ખેતરના જ ફળો ગમે છે. એટલે ચોક્કસ ફાર્મની વાત છે એટલે જ ધ આવે, નહીંતર ના આવે. દાખલા તરીકે I like fruits એટલે મને ફળો ગમે અથવા ભાવે, તો એમાં the article ના આવે, પણ ચોક્કસ વાત હોય, જનરલ નહીં પણ ચોક્કસ, તો જ આવે. નંબર થ્રી છે The is used to show directions and corner, દિશા અને ખૂણાઓ દર્શાવવા માટે ધ વપરાય. The East એટલે પૂર્વ, the waste એટલે પશ્ચિમ, the north East એટલે ઈશાન ખૂણો. તો આ રીતે ચારે દિશાઓ અને ચારે ખૂણા માટે ધ વપરાય. ખૂણો છે ને, બે દિશાના નામ ભેગા કરો તો ખૂણો બની જાય. North east, north west, south east, south west. બે વાર નોર્થ આગળ રાખવાનું, બે વાર સાઉથ આગળ રાખવાનું, એટલે કે એને ખૂણો બનશે, બરાબર? ગુજરાતીમાં જાણવું હોય તો નોર્થ ઈસ્ટ એટલે ઈશાન, સાઉથ ઈસ્ટ એટલે અગ્નિ, નોર્થ વેસ્ટ એટલે વાયવ્ય અને સાઉથ વેસ્ટ એટલે નૈઋત્ય થાય. આગળ જો કે The is used before religions, એટલે ધર્મ આગળ ધ વપરાય. ફોર એક્ઝામ્પલ છે the Hindus, the Muslim, the Christian, the Sikh, the Isai, the Parsi વગેરે. નંબર ફાઇવ છે The is used before religious books, એટલે ધર્મ પુસ્તક આગળ ધ વપરાય. તો Ramayana, the Bible, the Quran, the Avesta, the Guru Granth Sahib, બરાબર? તો આ રીતે the article આવશે ધર્મ પુસ્તક આગળ. The is also used before musical instruments, એટલે સંગીતના સાધનો આગળ ધ વપરાય. The sitar, the guitar, the harmonium, the tabla, the manjira, બરાબર? તો આ બધા જ સંગીતના સાધનો આગળ the article આવશે. The is used before rivers, lakes, valleys, mountain range, desert, canal, sea and ocean. મિત્રો, રિવર એટલે નદી થાય, લેક એટલે સરોવર, એ મોટું હોય, પોન્ડ એટલે તળાવ, એ નાનું હોય, વેલીઝ એટલે ખીણ પ્રદેશ, માઉન્ટેન રેન્જ એટલે પર્વતમાળા, ડેઝર્ટ એટલે રણ વિસ્તાર, કેનલ એટલે નહેર, સી એટલે સમુદ્ર, ઓશન એટલે મહાસાગર. ઓકે, એક્ઝામ્પલ જો કે the Sahara desert એટલે સહારાનું રણ, ધ નર્મદા, નર માદા નથી હો, the Narmada, the Himalayas એટલે પર્વતમાળા હોય ને તો the article આવે. ખાલી ગિરનાર છે એમાં ના આવે એકે આર્ટિકલ, કેમ કે ગિરનાર એક પર્વત છે. The Himalayas, the Alps, the Rockies, the Andes બહુવચનના નામ હોય, એ પર્વતમાળા કહેવાય. The Panama canal એટલે પનામાની નહેર છે. The Indian ocean એટલે ભારતીય સમુદ્ર. The નખી લેક એટલે નખી સરોવર છે, આબુની અંદર છે અને નખ વડે ખોદીને બનાવવામાં આવેલું છે એવી માન્યતા છે. The Arabian C એટલે અરબી સમુદ્ર છે. The valley of flowers એટલે ફૂલોની ખીણ છે, બરાબર? એ રીતે આગળનો નિયમ જો, We use the before adjectives to turn into nouns, એટલે વિશેષણને નામમાં કન્વર્ટ કરવા માટે the article થાય.
The rich એટલે પૈસાદાર લોકો, the blind એટલે અંધ લોકો, the handicap એટલે ખામીવાળા લોકો, ખોડખાંપણવાળા. હવે મિત્રો, યાદ રાખો કે <clears throat> rich people ન લખવું પડે. The rich લખો ને તો પાછળ પીપલ કે પર્સન ન લખવું પડે. ધ ન લખો તો રીચ પીપલ કે રીચ પર્સન કે રીચ મેન કે એવું લખવું પડે. ઓકે, આગળ જો, The is used to show unique things, એટલે દુનિયામાં અજોડ છે, એક્સક્લુઝિવ છે એવી વસ્તુ માટે ધ વપરાય છે. The sun, the moon, the earth એક જ હોય તો અજોડ કહેવાય. દસમો નિયમ છે, The also describes whole category, એટલે આખી જાતિ દર્શાવવા માટે ધ વપરાય છે. The dog is a faithful animal. કૂતરો એક વફાદાર પ્રાણી છે. એક કૂતરાની વાત નથી, આખી કૂતરાની જાતિ આવી જાય છે. The camel is called the ship of desert. ઊંટ એ રણનું જહાજ કહેવાય છે. મિત્રો, એમ કહેવું ને કે that is a dog, તો પહેલો એક કૂતરો છે તો અ ડોગ આવે, પણ આખી જાતિની વાત હોય તો ધ લેવાનું છે. આગળનો નિયમ છે, The is used to indicate plural country names, એટલે બહુવચનમાં વપરાતા દેશોના નામ આગળ વપરાય. The UK એટલે યુનાઇટેડ કિંગડમ છે. The UAE એટલે યુનાઇટેડ આરબ એમિરાત છે. આમાં વધારે દેશો આવે. યુકેમાં ચાર દેશો આવે, ઇંગ્લેન્ડ, સ્કોટલેન્ડ, આયર્લેન્ડ ને વેલ્સ, અને યુએઈમાં ઘણા દેશો આવે છે એ રીતે. હવે મિત્રો, યુએસએસઆરમાં ન આર્ટિકલ આવે. શું કામ? કે યુએસએસઆર એક જ દેશ છે, એ રશિયા એક જ દેશ છે, બરાબર? Union of Soviet Socialist Republic. તો એક જ દેશમાં આર્ટિકલ નથી લખવાનો, બે કરતાં વધારે દેશોનો સમૂહ હોય તો આર્ટિકલ લખવાનો છે. યુકે એક દેશ નથી, યાદ રાખજો, ચાર દેશો છે એમાં. We also use the before famous book, organization, building, restaurant અને ન્યૂઝપેપર. તો આની આગળ પણ the article આવે છે. ફોર એક્ઝામ્પલ જો, the Statue of Unity, the uni U N એટલે યુનાઇટેડ નેશન છે, the Taj Mahal છે, the Hamlet નામનું પુસ્તક છે, the empire state building છે, અમેરિકાનું સૌથી ઊંચું બિલ્ડિંગ પણ દુનિયાનું બીજા નંબરનું બિલ્ડિંગ છે the empire state building, બરાબર? તો એ રીતે આગળ, The is used before ordinal numbers. મિત્રો, કાર્ડિનલ નંબરમાં નહીં આર્ટિકલ આવે, વન ટુ થ્રીમાં નહીં. The first, the second, the third, the fourth, the fifth, the last, the next, એ બધામાં the article આવે. Number fourteen, The is used before superlatives, એટલે સૌથી ગુજરાતી થાય ને એમાં the article આવે. The tallest એટલે સૌથી ઊંચો, the best એટલે સૌથી શ્રેષ્ઠ, the worst એટલે સૌથી ખરાબ, ધ ક્લેવરેસ્ટ એટલે સૌથી હોશિયાર, એ છે. The is used to refer nationalities, એટલે રાષ્ટ્રીયતા દર્શાવવા માટે the article વપરાય. The Indian, the French, the Japanese, the Gurkhas, the Sherpas વગેરે. સિક્સટીનમાં, The is used before only capital and after all. Only કેપિટલની આગળ ધ આવે અને ઓલની પાછળ ધ આવે. Atul is the only son of his parents. Atul એના પેરેન્ટ્સનો એકમાત્ર પુત્ર છે. New Delhi is the capital of India. નવી દિલ્હી છે ઇન્ડિયાની રાજધાની છે. અને All the boys were present, એટલે બધા જ છોકરાઓ હાજર હતા. ઓકે મિત્રો, સમજાય છે ને?
ઓકે, તો મિત્રો આગળ જો, The is used to refer something or somebody that has already been mentioned. ધનો ઉપયોગ છે જેની વાત થઈ ગઈ હોય, આગળ જેનો ઉલ્લેખ થઈ ગયો હોય, મેન્શન એટલે ઉલ્લેખ થઈ ગયો હોય, એવી વસ્તુ કે વ્યક્તિ માટે વપરાય. સમથિંગ એટલે વસ્તુ અથવા સમબડી એટલે કોઈ વ્યક્તિ. There were three papers એટલે ત્રણ પેપર હતા. The first two were relatively easy. પહેલાં બે પેપર સાપેક્ષમાં સરળ હતા. But the third one was hard. પરંતુ ત્રીજું પેપર હાર્ડ હતું. આની પેપરની વાત આગળ આવી ગઈ છે એટલે ફરીથી વાત કરો એટલે the article આવે. The is used to refer the whole family. આખી ફેમિલી, જાત ફેમિલી બતાવવા માટે ધ વપરાય. ફોર એક્ઝામ્પલ છે the Patel, the Jains, the Brahmins વગેરેમાં the article આવશે. The is used with a unit of measurement કે you will be given payment by the hour. તમને કલાકે પેમેન્ટ આપવામાં આવશે, દર કલાકે. તો આવું મેઝરમેન્ટ હોય ત્યારે the article લેવાનો છે. The is used in place of your, my, his, her, etcetera. He patted me on my shoulder કરો તો the article ના આવે. તેણે મારો ખભો થાબડ્યો હતો, પણ માય ન કરો તો ધ આવે. He patted me on the shoulder. તેણે ખભો થાબડ્યો હતો. ઓકે મિત્રો, તો આટલા નિયમો અત્યારે ઇનફ છે. હવે તમારે જાતે પ્રેક્ટિસ કર થોડી પ્રેક્ટિસ કરાવું છું. જો તો મિત્રો, પહેલાં એ એનના આર્ટિકલ છે ખાલી, બરાબર? એ એન અને ધ કીધું છે, પણ એ એના છે. This is a table એટલે આ એક ટેબલ છે. That is an ox એટલે પેલું એક બળદ છે. This is a fridge એટલે આ એક ફ્રીજ છે. That is a dog એટલે પેલો એક કૂતરો છે. He is an engineer એટલે પેલો એક એન્જિનિયર છે. એન્જિનિયર બોલાય છે, એન્જિનિયર ખોટું છે, યાદ રાખજો. She is a nurse એટલે તેણી એક નર્સ છે. I am a doctor એટલે હું એક ડૉક્ટર છું. ઓકે ફ્રેન્ડ્સ, તો આ રીતે પહેલાં એક કે એન વાળા આર્ટિકલ જોઈ લો. She has a ribbon એટલે તેની પાસે એક રિબન છે. They have a farm એટલે તેઓ પાસે એક ફાર્મ છે. We have a bungalow એટલે અમારી પાસે એક બંગલો છે. Mister Patel is an honourable man. H silent છે મિત્રો, એટલે ઓનરેબલ બોલાય. ઓ અ આ ઈ લાઈનમાં આવે એટલે એન આર્ટિકલ આવે. They saw a one day match એટલે તેઓ એક વન ડે મેચ જોઈ, એક એક દિવસીય મેચ. વ વહાણનો વ છે, કક્કાનો શબ્દ હોય એટલે એ આર્ટિકલ આવે. I met a European એટલે હું એક યુરોપિયનને મળ્યો હતો. કોઈ માહિતી ચોક્કસ નથી યુરોપિયન વિશે એટલે article. The train is an hour late એટલે ટ્રેન એક કલાક મોડી છે. હવે મિત્રો ખાસ એક્સરસાઇઝ આવે છે કે એ એન the અથવા નો આર્ટિકલ. કેટલાકમાં આર્ટિકલ ન પણ આવે, યાદ રાખજો. I heard news છે, એમાં કોઈ આર્ટિકલ નહીં આવે, કેમ કે ન્યૂઝ અનકાઉન્ટેબલ નામ છે, ગણી ન શકાય એવું નામ છે. હવે ન્યૂઝની અંદર અ પીસ ઓફ ન્યૂઝ હોય તો ગણી શકાય, યાદ રાખજો. પીસ ઓફ ન્યૂઝ હોય તો ગણી શકાય, પણ ખાલી ન્યૂઝ હોય તો ન ગણી શકાય. એ રીતે Weather was awful last night એ પણ નહીં ગણી શકાય. વેધર એટલે હવામાન, એટલે એમાંય નહીં આવે article. Could I have rice please? મને ચોખા આપશો, એ પણ નહીં ગણી શકાય. રાઈસ છે ને જથ્થો છે, જથ્થો છે, પ્રવાહી છે, ધાતુ છે, ન ગણી શકાય એવું કોઈ પણ નામ હોય તેમાં આર્ટિકલ લેવાનો જ નથી કે.
હવે જો Would you like an apple એટલે તમને એક સફરજન લેવું ગમશે તો Would you like an apple આવશે. Do you have a car એટલે તમારી પાસે એક કાર છે. Where did you park the new car? તમે નવી કાર ક્યાં પાર્ક કરી? ચોક્કસ વાત હોય ને તો the article. નવી કાર એ ચોક્કસ વાત છે તો ધ આવશે. This is an interesting piece of news એટલે આ એક રસપ્રદ સમાચાર છે. જો પીસ આવ્યું ને, પીસ એટલે ગણી શકાય. સમાચાર ગણી શકાય એવું લેવું હોય તો પીસ ઓફ ન્યૂઝ, ખાલી ન્યૂઝ હોય તો અનકાઉન્ટેબલ, પણ પીસ ઓફ ન્યૂઝ હોય તો કાઉન્ટેબલ છે. મિત્રો, યાદ રાખજો કે આગળ કયો શબ્દ વપરાયેલો છે એ પણ તમે જોતા જજો. તો Earth moves round the sun એટલે પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે તો the sun લેવાનું. Mount Everest is the highest peak of the Himalayas. બહુવચનમાં આવે ને એટલે the article. The Himalayas, the Alps, the Rockies, the Andes વગેરે. The young need to be inspired in the society એટલે યુવાન લોકોને સમાજમાં પ્રેરણા આપવાની જરૂર છે. I will see you on the twenty first of April. હું તમને એકવીસમી એપ્રિલે મળીશ. I look it up on the internet એટલે મેં તે ઇન્ટરનેટમાં જોયું હતું, બરાબર. Last Saturday I saw a film એટલે ગયા સેટરડે મેં એક ફિલ્મ જોઈ હતી. I have two pens. The pens are new. એકને એક પેનની વાત ફરીથી થાય ને એટલે the article આવશે. The dog is a faithful animal એટલે કૂતરો વફાદાર પ્રાણી છે, આખી જાતિ બતાવે એટલે ધ લેવા. This is a one way road એટલે આ એક એક માર્ગીય રસ્તો છે એટલે article. I have a pen. The pen is new. The pen is new. P લખવાનો છે એક, બરાબર. બીજી વાર પેનની વાત થાય ને એટલે the article. That was an excellent meal એટલે પેલું એક શ્રેષ્ઠ મિલ હતું. એક્સલન્ટ એટલે શ્રેષ્ઠ, એન એક્સલન્ટ મિલ આવશે. Okay, so that's all, friends. Happy learning, happy sharing. Thank you very much. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you again.